મારું બેટું ઘણા દાડા થઈ ગયા વેવાઈને ફોન કર્યો નથી. આ શું બીમારી ચાલુ છે એટલે વળી વેવાઈ વળી એવું વિચારશે કે વેવાઈ કર્યો છે પણ ફોને કરતો નથી. લાય હમાસા લેવા ફોન કરવા છે મને, ના કે વળી છોકરાને હગું તોડા પરો તો નહોતું કરે કે. એ રોમ રોમ વેવાઈ, રોમ રોમ. કાળ મોઢા કળ કરી નાખે તને આમ તેમ હળી કર્યા વગર તપ નથી થતી.
એ કાકા, તમને લાગ્યું?
તાર શું તાર ના લાગે લે?
હું જોતો તો.
કોઈ જવું નથી આપણે એવા અખતરા નથી કરવા. તું તારું કામ કર, સોના મનો બેસ. મારો ઓછો અલ્યા વાત ચાલુ છે તાર, હા હારાથી વાત ચાલુ છે.
હું વળી જોઉં. એવું હે?
ઓવે
શું કરે હે?
એ પછી હું તને બધું કું, તું સોનો મનો બેસ હો, બોલતે મત.
હો.
હા એક છોકરું રમવા આવ્યું છે, અમારો પાડોશી ભીખો છે કે એનું જેનું છોકરું છે.
એ મુહ મુહ
એ તોડશે પરી મું હું મું હું નહીં, પછી હું હતો એવું થઈ જાય રેહો અઢા ટાટ. ઓવે તો નખરા મત કરો, ખોટી ઇમ્પ્રેશન પડે.
કોઈ ના તોડે, ના પડે.
હાસી વાત છે, મને વાત કરવા તો સોનો મનો બેસ.
એવું હે?
હા ના ના એટલે આમ શાંતિ છે કે
એ કાકા, આપણી ભેંસ કેમ વગાડે હે?
વેવાઈ? હું તમને છે ને અડધો કલાક રહીને ફોન કરું, મારે એક ભેંસ છૂટી ગઈ છે કે ઓવે બોધવી પડશે ને કે પાડો ધાઈ જાય એમ છે.
એ કાકા,
ઓવે હો હો ફોન કરું.
કાકા, આપણી ભેંસ કેમ ઓગાળે હે?
શું છે લા તારે? તો ભેંસ બટી ઓગાળાય, કોઈ ગોણા ના ગાય.
એવું હે?
હા
હવે શું કરવાનું?
કોઈ કરવાનું નહીં તો ઓગાળેલા હે, આપણે શું કરવાનું?
એ
હા તને તો જપ ના થતી હોય તો મોઢામાં હાથ ઘાલ.
ના બટકું પડે.
હા એમ તો જો પાકો છે મારો ઓળજો.
તમે શું કહેતા તા વેવાઈની?
એ વેવાઈ મારે વેવાઈ છે, તારે વેવાઈ નથી.
તો મારે શું થોય?
તારે હા હારો થોય.
કેમ હારો કહો, ગાલ્યું મત બોલો.
અલ્યા ગાલ્યો નથી કેતો, દેશી ભાષામાં હા હારો જ કહેવાય.
તો
તારે સસરો થોય, સસરો.
અને ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં બટી હવે હું ભણવા બેહું, શીખું અને પછી તને કહું.
એવું હે?
હા મને ખબર નથી કે ઇંગ્લિશમાં શું કહેવાય.
તો ઈયાની પૂછો કે.
આપણે નથી પૂછવું. એક કામ કર, હું તને દસ રૂપિયા આલો, તું જા પેલા ગભીરની દુકાને બે પોન લાવજે.
હા હા હા.
શું લાવજે?
કોણ?
બે પોન. ખાવાના પોન નહીં આવતા આપણે પેલા પોદળા વાળો, ખબર પડે છે?
ઓવે.
આમ હળિયો ભરાયેલો હોય, અળીદાર હળિયો, એ બે પોન લાવજે.
એટલે હળિયો ચમ ભરાયો હશે?
એ તો એને પોન વાળાને ખબર હે, મને ખબર નથી. તું બધું મત પૂછ, પણ હવે મગજ મત ખાતું લે.
એવું હે? લાવો તારે.
અલ્યા દસ રૂપિયા છૂટા નથી. એક કામ કર, મારું નોમું હેડે છે, દાદી ગભીર ને કહેજે, અને ગભીર ના હોય તો એનો છોકરો હશે ટીણીયો.
હા હા. નો આમાં તો કોઈએ ના જાય.
અલ્યા ખાલી હું ફોન કરીને કહી દઉં, મારું નોમ પડે ને તો હારા હારા સુધરવા મોડે વાત કરે છે તું.
તમે ફોન કરો રો.
કબીર, વેરશી બોલું છું. પદો આવે છે, બે ફોન આલજો હારા મસ્ત વગે ઇલાયચી બિલાયચી મારી.
અને મારે પાંચ રૂપિયાનું.
એને જે જોતું એ આલજે અને બે ફોન આલજે, બરોબર? તું બાર જો છે, દુકાન ઉપર કોણ છે? ટીણીઓ છે. હા તો વધો નહીં, તો ભદો આવે છે હો. તું ટીણીયાને ફોન કરીને કે પરું ભદો આવે છે, બે ફોન અને એને પાંચ રૂપિયાની કોક પડી ગયો આલજે, પંદર રૂપિયા નોમ લખજે પરા. હો હારું હારું હો.
શું કીધું?
જા, ટીણીઓ બેઠો છે, બે ફોન લાવજે ને પાંચ રૂપિયા તારે પાર્લેજી લાવજે.
પોચો.
ગાવ ગા દાદે પાછો લેટ બોલાવતો દાદે ને ધમજીને આવજે રો પાછો. હા ફોન ખાવ થોડું, આ માથું દુખે છે કે ફોન ની બેઠે બેઠો પિચકારીઓ મારું કે. હમ
માર કાકો બાપડો કેટલો હારો હે. મારે બે ફોન અને ના એને એને ફોન ના એને પડીકું, મારે બે ફોન ના ફોન તો એને મગાયા હી ના. માર કાકો એમ કહેતા હતા કે મારે ઈને બે ફોન અને મારે પડીકું ના, મારે એક ફોન એક પડીકું ને એક ફોન મારે અને ઈને એક ફોન. હા, અને કેટલા રૂપિયા થોય હી? બાર ના બાર રૂપિયાનો એક ફોન અને બાર ને બાર ચોવીસ રૂપિયા, ચોવીસ ને પોચ મારા, ચોવીસ ને પોચ ઓગણત્રીસ રૂપિયા થાય. અને બાચીમ લખાવાનું કીધું હે. મારો કાકો હારો હે પાછો, કેવું કેવું ખવડાવે હે મને, જવા દે મને.
હે અંબાજીના ડુંગરથી ઉતર્યો વાઘરે રે, હે મારી અંબાજીમાં હેઠ તારી ભલી થાય તારી, આયો દુશ્મન.
ટીણા,
બોલો.
શું કરો હો?
આ બેઠા ભરભુ.
ચમ
એટલે તમે કેમ હોય આઈને સડી ગયા છો?
દુકાની
શું લેવા આવ્યો કે
બોલ્યું? હાલો,
ચીવ ઓલ્યું ના મળે હોય.
માર કાકે ફોન કર્યો હીરી
તાર કાકે મન ફોન કર્યો, ઓલ્યું નથી મગાવ્યું ભાઈ. તાર કાકે તો મગાવ્યું છે બે ફોન અને તારે પડીકું.
તો હીરી તો
હા તો ઓલ્યું ઓલ્યું કેમ કરે છે?
ઈ નોમ નહીં આવત.
બોલ, તારે પડીકું શું લઈ જવું છે? ફોન તો હું તો ના લઈ ગયું. એ આ એક ને આ બે ફોન પકડો. તારે પડીકું શું લેવું છે કે?
મારે
હા, નજર જાજી મત માર, જેટલી જાજી નજર મારે ને એટલું તારું મગજ છે ને પેતરાઈ જાય.
ફેફસી આલોરી.
ફેફસીન થી સુનાન ટોટી છે, મોટું ફાટી જાય. ઓવે સુનાન ટોટી છે બુધાલાલ માટે.
શું છે? ઓનાની હે?
સુનાની
ચમ એવી હે?
એ તને નતું પૂછ્યું ને એટલે.
એમ
હવે તારે જે લેવું પડી રૂપિયા વાળો લઈને નીકળી જાય ભાઈ, ભરહેડ દી તું મોડું કરાવડાવે.
આ શું હે આયુ?
હા એ પડીકું ભાઈ જણા છોકરો છે, તારા માટે નથી, એ જણા છોકરા માટે છે.
આ અને આયુ અને ચમ આ બધું વેટીને મેચ્યું હે?
ઈ સો બેટી મેં તું ભલો થઈ જતી, તું મહેરબાની કર, તું મને ઉથલ પુથલ મત કર ને કે ડોહો મારી રાખશે મને. એક કામ કર, તને પાર્લે આલો, તું નેકળતી હોય છે તો શું ખોય છે તું?
પાર્લી હું નહીં ખાતો, હું તો ઉલ્યું કું.
ઓલું પણ ચેવું હોય, ઓલું નથી મળતું લ્યા.
ઓય નહીં
એ વાત ઓમાય ઓમાય, તારી ભલી થાય તારી. બેસ હોય, બેસ હોય, બધું ફેદવા નથી. બોલ, ફેદવા નથી. લે કા
આર્યું આલો.
ઈ નહીં આપણે લે આ કાનાજી તારા માટે બરોબર નેકલ રૂપિયા વાળી ખાલી.
કેટલા વાળી હે? એક નહીં જોતી.
તો
પોસ આલો, જંજીરા આલો રી, પેટમાં દુખે એટલે.
જલજીરા તો છે, લે જલજીરા બસ નેકલ હેડ. હવે હું લખું પર નોમામ બીજી ના મળે આખો દાડી તો ના પાડ તાર કાકા.
અને એક બીજી આલો રી,
હેડ નેકલ તું.
પોચ રૂપિયાનું કીધું એ.
પોચ રૂપિયા નથી લીધા તું લાય ભલો થાય. તું પાર્લે લીધા દે ભાઈ, તું પાર્લે લીધા દે ભાઈ, ભલો થાય.
અને આ છે ના બોતા પડી ચલા હે
અલ્યા ભળાઈ નથી તારો ભા તો ડોહાને ફોડવાનો ભળાઈ ગયા છે, ટેટા નથી, બીડીઓ છે બીડીઓ.
એવું હે?
તું આમ પગ રાખ બાર, પગ ધોવે છે તું, પગ ધોવે છે બાર રાખ, મેં કોઈ છે પગ બાર રાખ, બાર રાખ.
ઓવે
આયા છે બસ શિખર કિયા સોકડિયા પેદા ક્યાં છે? લો નેકળો.
એક એક એ નહીં લેવું, પેન્ટી આલો.
તારી ભલી થાય તારી.
ઈર્યું નહીં, પેલું ઉપર વાળું એ નહીં ખાવું, પેલું કાળું આલો, પેલું કાળું આલ્યું આલ્યું ઈર્યું આલો.
આલ્યા આ પેન્ટી કેવરાય કેવું કાળું હાલતી હોય કોઈ કર્યું
એ તો ડબ્બો આમ જોતો હતો, ડબ્બો જોતો હતો.
નથી. જોવો આપણે ડબ્બો નથી જોવો. લે પકડ
કેટલા છે
પંદર રૂપિયા નેકલ હેડ, હવે મોડું થાય છે.
લખજુરા
એ તો હું લસા પંદર રૂપિયા, પંદર રૂપિયા વેરશી કાકાના ભદો લઈ ગયો છે મન. નેકળો હેડો,
લખાઈ ગયા.
હવે લખાઈ જાય નેકળો.
આબુ નહીં શેતરમ
મારે તો આ બોલતી મારે ધંધો લઈને બેઠો છું હું તો, તમે તમારું કામ કરો હો.
એવું હે
અને ફોન હાલતું પરા ડોહાન હોવે જોડો નેકળો.
હો. અને પેલા જઈ જા
કોણ પેલા?
તાર કાકો
માર કાકો બજાર જશે.
કેમ જાય?
તારે શું કોમ છે ભાઈ? એ તારી ગાય થઈ ગઈ, તું જાતે હોય મારે દુકાન બંધ કરવી પડશે, બીજું કોઈ નહીં.
એક ટીકડો ખવડાવજે.
નથી ખવડાવો તું જા હોય, મફત નથી આવતો. નેકળ હેટ, નેકળ નેકળ નેકળ.
હાર
મારો ઓળછો આવેરો છે ભાઈ, જારે જોવો તારે ખબર બબર પડે ના કોઈ. હમ હમ જીતવા ઉડાડ્યો ઘણી વાર તો કોઈ તો તાપ પડે છે એક તો. અલ્યા તારી આ ભદો કેટલે રહ્યો મારા શિખર? એ હોહળો છે, ગોડો છે મારો ઓળછો. હા આયો આયો મારો વાઘ આયો, લાયો.
ઓવે
હા હા કોમનો મારે મોટિયાળો કોમનો છે. લાય તારે
લ્યો
કેમ એક જ લાયો?
તો કેટલા
મેં તને દુકાને મેચો તો, મેં તને દુકાન મેચો તો કે મેં તને એમ કીધું તું બે ફોન લાવજે, તો બીજો ફોન ચો છે?
આર્યો કે
પદા, મેં તને ગભીરની દુકાને મેકલ્યો તો તને મેં એમ કીધું તું કે બે ફોન લાવજે, નોમામ લખાવજે, તો બીજો ફોન ચોય છે.
હા, ઓવે ઓવે અરે કે
હમ હમ હેઠ તારી ભલી થાય તાની. પદા ઓમ તાકજે, ઓમ સેન્ટરમાં તાકજે બધા. મારે હમણાં બે ત્રણ દુકાને મોકલ્યો તો
ઓવે
ટીણીઓ બેઠો તો દુકાને, તને એમ કીધું તું કે બે ફોન લાવજે, તો બીજો ફોન ચોય છે.
ઓવે લાયન આર્યો. કાકા તમે મન છોડો મત,
તો શું કરું તાર કે તન?
તમે છોડો છો એમ નહીં કેતા કે પહેલો પહોંચ્યો છે
હા, પેલો ફોન ચો છે બેટી?
એ હું ખાઈ ગયો, પેટમાં છે. અને આ બીજો ફોન છે, બે થઈ રહ્યા.
થઈ રહ્યા હો, થઈ રહ્યા. તારા જેવું તો તારા જેવા દુનિયામાં કોઈ ના હોય. તારો લાડવો સોરે ઈ હવે તું ભરે.
અને આ પાર્લી હે આની એ પેલા તીનો ઓમ તાચી રહ્યા, અમ્મી શેઠે ઓમ બતાવ્યું અને પછી મી હારી પડીકું લાવ્યું રૂ
હા હા, પડીકું છે.
તો
અલ્યા બુધાલા લઈને આવ્યો છે, તે ચોરી કરી, તે ચોરી કરી દુકાનમાં.
ડબ્બામાંથી લીધું.
લ્યા ચોરી કરી દુકાનમાં, ચોરી કરી દુકાનમાં.
કાકા
ચોર ચોર સુનટા.
સુનતો નહીં, એ તો હું વેચી માર્યો, પાંચ રૂપિયા આવશે.
તો એવું છે મને નવો ધંધો ચાલુ કર્યો એટલે તારે મારા માથામાં સીએ ઉતરાવા છે લ્યા.
શું શું થાય?
બસ અલ્યા એ ભલો થઈ જા, આવા ધંધા ના કરો રે, પાસે હાલવાની સારી વાત કરે છે.
એ પણ તમે ચો લાવી છે?
તું અહીંથી જા ના કે મારા હાથને બે તૈયાર પડી છે, એના કરતી ડબલ પડશે, રાતો સો થઈ જાય.
તમે તો કેવું કરો હો,
તારે કિસ્મત હાર હશે, તારી હગાઈ થઈ ગઈ ના કે કાઠું તું બધા હો. હે વખો આવો તો વખો
અમારે ના આવે, તમારે આવે.
તો કને આવો. હમ હમ પદા પદા ખેલ ગાજાતી હો.
અને પેલો ફોન ચો મેલ્યો?
આ જો
લાવો તાર, તમારે ના ખાવો હોય તો મને આલો રો.
આ મારે ખાવાનો હતો તો હું રોટલા ખાઈને પછી મોડો ખાયો.
ચમ રોટલા ખાઈ
ખાવા ખાઈને જ ફોન ખાવાનો હોય ને તાર તારે પછી
એવું હોય તો મેં તો પહેલથી ખાધો પરો.
તું તો બધું કરે, તારે તો બધું ચાલે, મારે ના ચાલે.
એવું એ તો અડધો સકાળજુ હો,
ઓવે નથી સખાડો, તું તારું કોમ કર, મારે માથું દુખે છે,
એટલે માથું લબક લબક દુખે કે ઝબક ઝબક દુખે? ચમ ચમ
માથું ફાટી જાય એમ થાય છે, જાતો રહેજે.
એટલે માથું સાઈડ જીમ ફાટે કે ઓમ ફાટે? કાકા
શું છે તારે? હવે કંટાળો આવે, હવે કંટાળો આવે છે, ધોકો લેવો પડશે મારે.
ચમ ફાટે? એટલે કંટાળો ચમ ચમ આવે હે?
તને જોર નથી આવતો? આ બોલે છે કંટાળો તને નહીં આવતો?
કેવો આવે?
એ કંટાળો હવે મારે જવું પડશે બજારમાં લેવા માટે. તું અહીંથી જાતો રહે ને કે પેલો ધોકો પડે છે ને જો તારા ગભા રાખશે ને એમ. આ હે આ પારો હવે અધેર સડી ગયો છે.
એટલે પારો કેટલે ચડશે?
પારો તો નહીં સડે પણ તારું સોબળું ઉતરશે હાસુ આજ સો ટકા એમ. તું જાતો રહેશે કે પછી હું જાતો રહું અહીંથી?
તમે જાતા રહો.
હેઠ તારી ભલી થાય તારી. તો મને એમ કહે છે કે તમે જાતા રહો, મને જવા જેવો અહીંથી. તું તારું કોમ કર ને ભરે પાર્લે બેઠો બેઠો ખા.
અને તમે તો જોહો
હું ગામમાં જોઉં છું,
એટલે હેડતા જોહો કે બાઈક લઈ
હેર તો જોઉં છું બટી.
હેડતા જોહો?
હમ
ચંપલ પહેરો કે બૂટ પહેરો?
બૂટ પહેરું છું.
એવું એ હાલ હેડો હે કે પછી?
ઓવે બે વાગે.
કે તો જો તારી,
હમ હા તું અહીં બેસ.
હું પછી આવું બે વાગે.
હવે હું રખવાયો થઈ ગયો છું હવે. હવે મને છે ને ઓમ ઓમ બે ઉપડી છે મોંથી હવે ઓમ
શું ઉપડી હે?
ખોશી ઉપડી છે.
ખાધું વાળું?
નથી ખાવે તું તારું ભલું થાય તારું. પછી જા ને કે મને માર ખાય મને ને કે મને ખોદવાડી નાખું છું. હા મને જપતું નથી કાળ મોઢું તેમાં.
હું તો હવે ઊંઝો ઊંઝો પાર્લી બિસ્કીટ ખાયું. તમે તાર જો છી, તમને કોણ કે? અમે તો અમાર એકલા પાર્લી ખાહ, તમારે પાર્લી ખાવું હે?